મિત્રો, આ વર્ષની સૌથી મોટી અને છેલ્લી Ekadashi 23 ડિસેમ્બર 2023ને શનિવાર. લગભગ 400 વર્ષ પછી એક દિવ્ય અને દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, કારણ કે આ દિવસે તમામ એકાદશીઓમાં સૌથી મોટી Ekadashi મોક્ષદા એકાદશી છે. મિત્રો, આ Ekadashi શનિવારના દિવસે આવવાની છે, જેના કારણે આ દિવસે ત્રણ મોટા યોગ બની રહ્યા છે, જે ધન લક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ અને ગજ કેસરી યોગ. મિત્રો, આ ત્રણ યોગની રચનાને કારણે આ Ekadashi પર ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના અપાર આશીર્વાદ વરસવાના છે. અને જો આ દિવસે તમે સ્વસ્તિક સંબંધિત આ ઉપાય કોઈને કહ્યા વગર ચૂપચાપ કરો છો, તો તમારી બધી સમસ્યાઓ પૂરી રીતે દૂર થઈ જશે. મિત્રો, વર્ષમાં લગભગ 24 એકાદશીઓ આવે છે અને 23મી ડિસેમ્બરે આવતી Ekadashi તમામ એકાદશીઓમાં સૌથી મોટી માનવામાં આવે છે. આ દિવસે સ્વસ્તિક સાથે સંબંધિત આ નિશ્ચિત ઉપાય તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ કરી દેશે, પછી તે પૈસા, સ્વાસ્થ્ય કે બાળકના જન્મ સંબંધિત હોય. તો મિત્રો, વિડિયો અંત સુધી જોજો. અને મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ વિડિયોને લાઇક કરવાનું અને કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, મોક્ષદા એકાદશી દર વર્ષે માગશર માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે મનાવવામાં આવે છે. એકાદશીનો દિવસ શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલાક લોકો ઉપવાસ રાખે છે અને પૂજા કરે છે. આ દિવસે સાચી શ્રદ્ધા અને ભક્તિ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, પ્રાચીન કાળથી જ ભારતીય સંસ્કૃતિમાં સ્વસ્તિકને કલ્યાણકારી માનવામાં આવે છે. એટલા માટે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા તેના પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવીને તેની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી કામમાં સફળતા મળે છે, કારણ કે સ્વસ્તિકના ચિહ્નને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિક એટલે કે બધી દિશાઓમાં સૌનું કલ્યાણ થવું જોઈએ. આ રીતે સ્વસ્તિક શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ કે જાતિના કલ્યાણ માટે વાસુદેવની લાગણી વ્યક્ત કરતું નથી, પરંતુ સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આપણે ભગવાન ગણેશનું નામ લઈએ છીએ અને હિન્દુ ધર્મમાં સ્વસ્તિકને પણ ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય માટે સૌથી પહેલા સ્વસ્તિક બનાવીને થાળીમાં રાખો અને પૂજા કરો, કારણ કે આમ કરવાથી સુખમાં વધારો થાય છે. સ્વસ્તિકમાં ચાર પ્રકારની રેખાઓ છે અને તેમનો આકાર પણ એક જ છે. સ્વસ્તિકને સૂર્યનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તેની ચાર ભુજાઓની ઉપમા આપવામાં આવી છે.
એવી પૌરાણિક માન્યતા છે કે આ ચાર ભુજાઓ ચાર દિશાઓ એટલે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તરફ નિર્દેશ કરે છે અને હિન્દુ ધર્મમાં તેને ચાર વેદ સાથે જોડીને જોવામાં આવે છે, એટલે કે ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ. સ્વસ્તિકની ચાર રેખાઓ સૃષ્ટિના રચનાકાર બ્રહ્માજીના ચાર અને તેની તુલના ચાર પુરુષાર્થો એટલે કે ચાર આશ્રમ, ચાર લોકો, ચાર દેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગણેશ સાથે પણ કરવામાં આવી છે. તેના મધ્યમાં જે બિંદુ છે તે ભગવાન વિષ્ણુની નાભી માનવામાં આવે છે, જેમાંથી ભગવાન બ્રહ્મા પ્રગટ થાય છે અને સ્વસ્તિકની ચાર રેખાઓ ઘડિયાળની દિશામાં આગળ વધે છે, જે દુનિયાની સાચી દિશામાં આગળ વધવાનું નિશાની છે. આ એકાદશીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર શુભ મંગલ સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. તમે તેને ચોખા અને કુમકુમની મદદથી બનાવી શકો છો. ચોખા અને હળદરના મિશ્રણ સાથે બનાવી શકાય છે અથવા તમે સિંદૂર અને તેલ મિક્સ કરીને પણ બનાવી શકો છો. આમ કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે, તેનાથી બધી મનોકામનાઓ પૂરી થાય છે અને ઘરમાંથી બધી પરેશાનીઓ, કલેશ અને બેચેની દૂર થાય છે. તંત્ર મંત્રની ક્રિયા પણ રક્ષણ આપે છે. તે કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા અંકિત કરવામાં આવે છે, કારણ કે સ્વસ્તિકને સન્માન, સફળતા અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે દરેક દિશામાંથી જોવામાં આવે ત્યારે સ્વસ્તિક સમાન દેખાય છે. તમે ઊંધું સ્વસ્તિક તો જોયું જ હશે, પરંતુ ઊંધું સ્વસ્તિક કરવાના ઉપાયો અલગ છે અને સીધા સ્વસ્તિક માટેના ઉપાયો અલગ છે. જો જીવનમાં ઘણી બધી સમસ્યાઓ હોય તો એકાદશીના દિવસે તાંબા કે ચાંદીનો સ્વસ્તિક પ્રાણ પ્રતિષ્ઠા કરીને ઘરના મુખ્ય દ્વાર પર સ્થાપિત કરો. તેને લાવીને પૂજા ઘરમાં રાખો અને પૂજા કરો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. લક્ષ્મી પ્રાપ્તિ માટે નવરાત્રી દરમિયાન ચાંદીના સ્વસ્તિક પણ લગાવવામાં આવે છે, પરંતુ સિંદૂર અને ઘી અથવા તેલ મિક્સ કરીને અથવા ચોખા અને હળદરના દ્રાવણથી જે સ્વસ્તિક બનાવો તે સૌથી શ્રેષ્ઠ છે. જો તમે મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવો છો તો તેને વધુ મોટું ન કરો. 9 આંગળીથી મોટું બિલકુલ ન હોવું જોઈએ, તે શ્રેષ્ઠ રહેશે. જો તમારા ઘરની સામે કોઈ વૃક્ષ અથવા થાંભલો હોય જે વાસ્તુ દોષનું કારણ બને છે, આવી સ્થિતિમાં સ્વસ્તિક વાસ્તુ દોષની અસરને અટકાવે છે. સ્વસ્તિકનું ચિહ્ન ખાસ કરીને દેવતાને પ્રસન્ન કરવા માટે બનાવવામાં આવે છે. Ekadashi તિથિએ જો તમે થાળી પર અથવા સ્ટૂલ પર સ્વસ્તિક બનાવીને તેના પર મૂર્તિ રાખો છો તો ભગવાન પ્રસન્ન થાય છે. જો તમે ઈચ્છો તો ઘરના મંદિરમાં ઈષ્ટ દેવતાની પાસે સ્વસ્તિકનું ચિહ્ન રાખી શકો છો.
મિત્રો, તમે ઘરમાં સ્વસ્તિક માટેના કયા ઉપાયો કરો છો જે ધન પ્રાપ્તિ કરાવે છે તે જાણીએ આ વિડીયોમાં. પણ તે પહેલા મિત્રો, તમને વિનંતી છે કે વિડિયો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, એકાદશીના દિવસે મુખ્ય દરવાજાના ઉંબરાની બંને બાજુ સ્વસ્તિકનું ચિહ્ન બનાવીને તેની પૂજા કરો. સ્વસ્તિક પર ચોખાની ઢગલી બનાવો. સ્વસ્તિક પર સોપારી રાખો. આવું કરવાથી વ્યક્તિને અપાર ધનની પ્રાપ્તિ થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. આ એકાદશીના દિવસે નહાવાના પાણીમાં તુલસીના પાન અથવા બીલીપત્ર નાખીને સ્નાન કરો. જ્યારે તમે નહાવાના પાણીમાં બીલીપત્ર નાખી દો છો તો તમામ તીર્થસ્થાનોમાં સ્નાન કરવા સમાન પુણ્ય ફળ મળે છે. તમે ઈચ્છો તો તેમાં કુશા ઘાસ ઉમેરીને પણ સ્નાન કરી શકો છો. મોક્ષદા એકાદશીના દિવસે મહાલક્ષ્મી અને ભગવાન શિવની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો. આ દિવસે સંયુક્ત રીતે તેમની પૂજા કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે. આ દિવસે તમારા ઘરના પૂજા સ્થાનમાં કુમકુમથી સ્વસ્તિક બનાવો. સ્વસ્તિક ઉપર થોડા અક્ષત અને એક સોપારી રાખી દો અને તેને 21 દિવસ ત્યાં રહેવા દો. પછી સોપારી ઉપાડીને મૂર્તિની પાસે રાખો. જો તે 21 દિવસ ત્યાં રહેશે તો તમારા જીવનમાં પૈસાની કમી ક્યારેય નહીં થાય. આ Ekadashi પર તમે આ ઉપાય કરી લેશો તો લાંબા સમય સુધી તમને ફાયદો થતો રહેશે. પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પણ સ્વસ્તિક ઉપયોગી છે. તેના માટે ઘરના મુખ્ય દ્વાર પર ગાયના છાણથી સ્વસ્તિક ચિહ્ન બનાવવું જોઈએ. આનાથી ઘરમાં સુખશાંતિ જળવાઈ રહે છે, પૂર્વજોના આશીર્વાદની વર્ષા થાય છે. મિત્રો, એવું કહેવાય છે કે એકાદશીના દિવસે જો તમે પીપળના મૂળમાં એક ચપટી કાળા તલ અને થોડી સાકર નાખીને તેને અર્પણ કરો છો તો તમને પિતૃદેવ અને ધનલક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પૈસા, ધન, સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને માનસન્માન વધતા રહે છે. જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો તે ઈચ્છાને પૂર્ણ કરવા માટે તમે કોઈ ખાસ ઉપાય કરી શકો છો. મિત્રો, ઘણી વખત આપણે લાંબા સમયથી કોઈ મનોકામનાને લઈને ચાલીએ છીએ. અનેક પ્રયત્નો છતાં પણ તે પૂર્ણ નથી થતી. એવામાં એકાદશીના દિવસે તમે આસપાસના કોઈ પણ મંદિરમાં જઈને મંદિરની દિવાલ પર સિંદૂરથી ઊંધું સ્વસ્તિક બનાવો. તમારી મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો અને તે ચોક્કસપણે પૂર્ણ થશે. અને જ્યારે તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે ત્યાં જઈને સીધા સ્વસ્તિક બનાવી દો. ભગવાનનો આભાર માનો.
જો તમે આ Ekadashi પર ભગવાન શ્રી હરિની પૂજા કરો છો તો તેમને બે ગાંઠ હળદર અવશ્ય અર્પણ કરો અને પછી હળદરના ગઠ્ઠાને પીળા કપડામાં લપેટો. પછી તેને તમારી તિજોરીમાં રાખી દો. જો તમે પહેલા પણ હળદરની ગાંઠ રાખી હોય તો તેની પૂજા કરો અને તેને પાછી મૂકી દો. મિત્રો, Ekadashi પર ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે કેસર કમળના ફૂલને બદલે ગુલમહોરનું ફૂલ ચઢાવો. થાળી પર પણ સિંદૂર વડે સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. પછી સ્વસ્તિકની બંને બાજુએ બે ઊભી રેખાઓ બનાવો. પછી તે થાળીને ભગવાનને જગાડવા માટે વગાડો. આ સ્વસ્તિકનું ચિહ્ન તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર કરશે, જીવનમાં ખુશીઓ આવશે. એકાદશીના દિવસે વિશેષ મંત્રનો જાપ કરો. તમે મંત્રનો જાપ કરી શકો છો અથવા તમે ભગવાન વિષ્ણુના મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ કરી શકો છો. જે પણ મંત્ર તમને સરળ લાગે તેનો જાપ કરો. એકાદશીના દિવસે તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તમે આ ઉપાયો કરી શકો છો. જ્યારે તમે તુલસીને પાણી અર્પણ કરો છો ત્યારે એક વાસણમાં પાણી લો, તેમાં એક ચપટી હળદર, 2-4 ટીપા દૂધ અને એક ચપટી ખાંડ નાખીને જ અર્પણ કરો. અને સાંજે તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવો. દીવામાં સિક્કો મૂકો અને પછી આ સિક્કો ઉપાડીને સુરક્ષિત રાખો. તુલસીને વિષ્ણુપ્રિયા પણ કહેવામાં આવે છે, તેથી જ જ્યારે દેવતાઓ જાગે છે ત્યારે તેઓ સૌથી પહેલા તુલસીની પ્રાર્થના સાંભળે છે. જો કે તમે આ સિક્કાને રોજબરોજના દીવામાં પણ મૂકી શકો છો અને દીવો પ્રગટાવી શકો છો. આમ કરવાથી સિક્કો સિદ્ધ થઈ જશે. પછી જ્યારે પણ તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જાવ તો ઘરની બહાર નીકળતા પહેલા આ સિક્કો તમારી સાથે રાખો. તમે તમારા કાર્યમાં ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. આ દિવસે દીવાનો ઉપાય જરૂર કરો. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર અંદરથી એક દીવો અથવા નજીકના મંદિરમાં એક દીવો, તમારા ઘરના પૂજા સ્થાન પર તુલસીના છોડ નીચે એક દીવો પ્રગટાવો અને પૂજા પછી આરતી કરો. આરતીની થાળીમાં કુમકુમથી સ્વસ્તિક બનાવો, તેના પર ફૂલની પાંખડીઓ અને કેટલાક અક્ષત મૂકો અને પછી દીવો પ્રગટાવો અને ભગવાનની આરતી કરો. તે શ્રેષ્ઠ રહેશે. પરંતુ યાદ રાખો કે અક્ષત ભગવાન શ્રી હરિ વિષ્ણુને નહીં, પરંતુ દેવી લક્ષ્મીને અર્પણ કરવામાં આવે છે. જો તમે તેને ભગવાન વિષ્ણુને અર્પણ કરવા માંગો છો તો તેને હળદરથી પીળો કરો. જો તમે અક્ષત અર્પણ કરો છો તો મિત્રો, આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરે છે. મિત્રો, સ્વસ્તિકના ઉપાય કરીને વિષ્ણુજી, શિવજી અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવો.
ભગવાન વિષ્ણુના આશીર્વાદ માટે મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કરતી વખતે પાણીમાં એક ચપટી હળદર નાખો. પછી સ્નાન કરો અને પીળા રંગના વસ્ત્રો પહેરો અને વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરો. મોક્ષદા એકાદશીના દિવસે સૌપ્રથમ શ્રી હરિને ગાયના દૂધથી સ્નાન કરાવો અને પછી શંખમાં ગંગા જળ ભરીને સ્નાન કરાવો. ત્યાર પછી તેને પીળા રંગના કપડાં અર્પણ કરો. માન્યતા છે કે મોક્ષદા એકાદશીના દિવસે આવું કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે કેસર અથવા પીળા ચંદન અને હળદરનું તિલક લગાવો. ભગવાન વિષ્ણુના પ્રિય એવા પીળા ફૂલ અને પીળા ફળ પણ ચઢાવો. એવું માનવામાં આવે છે કે ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે. જો તમારી નજીક ભગવાન વિષ્ણુનું કોઈ મંદિર નથી તો ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણની મૂર્તિની પૂજા કરો અને મોક્ષદા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરો. ભગવાનની પૂજામાં મંત્ર જાપનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં આજે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ અવશ્ય કરો. જો શક્ય હોય તો પીપળના ઝાડમાં તુલસી અથવા પીળા ચંદનની માળાથી આ મંત્રનો જાપ કરો. ધાર્મિક અને પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુનો વાસ પીપળાના વૃક્ષમાં છે. આવી સ્થિતિમાં મોક્ષદા એકાદશીના દિવસે પીપળના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ. આ દિવસે પીપળના ઝાડને દૂધમાં મિશ્રિત જળ પણ અર્પણ કરી શકાય છે. જો તમે મોક્ષદા એકાદશીની પૂજાનું પૂર્ણ ફળ મેળવવા ઈચ્છતા હોવ તો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં શુદ્ધ ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. તેમજ ભગવાન વિષ્ણુને ચઢાવવામાં આવતા ભોજનમાં તુલસીના પાન રાખો. એવું માનવામાં આવે છે કે તુલસીના પત્તા વગર ભગવાન વિષ્ણુ ભોગ સ્વીકાર નથી કરતા. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.